ખાસ બે હજારમી ઘર સભા, નિત્ય સ્વરૂપ સ્વામીની બે હજારની ઘર સભા, સ્વામીઓનું તમે રહેવાનું મેં જોયું કે બહુ સાદું, સરળ, સાત્વિક જીવન અને બધું ખાવાનું એક પાત્રમાં લઈને કોઈ ટેસ્ટ વગર. તમે વિચાર કરો, આપણા ગુજરાતીઓ ગમે ત્યાં યાત્રા કરવા જાય છે એટલે બધાથી મોટી તકલીફ એમને રહેવાની અને જમવાની પડતી હોય છે. એટલે જગન્નાથ દાદાના દર્શન તો કાલે અમે કરી લીધા હતા, પણ દર્શન કર્યા પછી મને એવો વિચાર આવ્યો કે ભાઈ, જમવાની સારી વ્યવસ્થા ક્યાં હશે? એક બહુ સત્ય વાત કરું છું કે ભારતની અંદર તમે ગમે ત્યાં પ્રવાસ કરો એટલે તમને સ્વામિનારાયણ પંથોના અઢળક મંદિરો, ઘણા બધા સાધુ સંત, સનાતનના સાધુ સંતોના તમને ઘણા બધા મંદિરો જોવા મળશે. એમાંનું મને વડતાલનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર અહીંયા બની રહ્યું છે, જ્યાં જવાનો મને કાલે લાવો મળ્યો ને એમાંય ખાસ બે હજારમી ઘર સભા, નિત્ય સ્વરૂપ સ્વામીની બે હજારની ઘર સભા સભામાં મને જવાનો મોકો મળ્યો. કાલે મેં એમની કથા સાંભળી અને હરેક યુવાનોને કહું છું કે છેલ્લા બે હજાર દિવસથી એમ કહી શકો કે સતત આ નિત્ય સ્વરૂપ સ્વામીનું જે કથા છે, જે ઘર સભા છે એ ચાલી રહી છે. આજે પણ પ્રસાદ લીધો, અમે પણ જમ્યા અને સ્વામીઓને પણ જમતા જોયા. સ્વામીઓનું તમે રહેવાનું મેં જોયું કે બહુ સાદું, સરળ, સાત્વિક જીવન અને બધું ખાવાનું એક પાત્રમાં લઈને કોઈ ટેસ્ટ વગર. તમે વિચાર કરો, એક સાથે બધું જમવાનું ભેગું થાય અને તમે એ ખાવ એટલે કોઈ ટેસ્ટ તમને એમાં આવતો નથી.